Panchmahal જિલ્લામાં રામદીપ પ્રસ્થાન યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. AYODHYA ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જઈ રહેલ અગિયારસો કિલો વજન ધરાવતા દીવડાનું SHEHARA નગરમાં સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. AYODHYA ખાતે થનાર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રામભક્તોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે AYODHYAમાં રામ જન્મભૂમિ સ્થળે નિર્માણ પામેલા ભવ્ય મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે, ત્યારે વડોદરાના રામભક્ત અરવિંદભાઈ પટેલે અગિયારસો કિલો વજન ધરાવતો દીવો બનાવ્યો છે. રામદીપ પ્રસ્થાન યાત્રા પંચમહાલમાં આવી પહોંચતા ગોધરા અને SHEHARA સહિત વિવિધ જગ્યાએ તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હિન્દુ સંગઠનો દ્વારા જે દીવો છે તેને ફુલહાર ચડાવવામાં આવ્યા હતા. નગરજનોએ પણ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. શહેરામાં આ દીપ આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને રોડ પર લોકોએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. પોલીસ બંદોબસ્ત પણ આ યાત્રામાં ગોઠવવામાં આવ્યો હતો.
રામજી મંદિરથી નીકળેલ આ રામદીપ યાત્રા જે AYODHYAના રામજી મંદિર સુધી બાર તારીખે પહોંચી જશે અને બાર તારીખે AYODHYAમાં કાર સેવકપુરમમાં આ આ દીપ એ મૂકવામાં આવશે. આજે આ જે પ્રસંગે અમે નીકળી રહ્યા છે વડોદરાથી SHEHARA સુધીમાં લાખો લોકોએ સ્વાગત કર્યું છે. એના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. ત્યાં રામજી જ્યારે પાંચસો વર્ષ પછી પોતાના મહેલમાં પાછા આવી રહ્યા છે અને બિરાજમાન થશે, ભારતના તમામ લોકો માટે, દુનિયાના સનાતન ધર્મીઓ માટે આ દિવસ દિવાળીનો દિવસ છે. એટલે જ બધાને અમારી વિનંતી છે, તમામ દર્શકોને કહીએ છીએ, દરેક બાવીસ તારીખે પોતાના ઘરમાં દીવડા પ્રગટાવે, ઘરને રોશની કરે, ગામે ગામ મીઠાઈઓ વાંચે, આવી બધાને વિનંતી છે. બોલો જય જય શ્રી રામ.